જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, પૌષ્ટિક અને રોજે બનાવીને ખાવ એવી વેજીટેબલથી ભરપૂર તાંદળાની ખીચડી. આમ તો આ ખીચડી સાદી બનાવવામાં આવે છે, પણ ઘણા લોકોને આ ખીચડી સાદી નથી ભાવતી. તો આજે આપણે વેજીટેબલથી ભરપૂર એવી આ તાંદળાની ખીચડી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ હેલ્ધી અને પૌષ્ટિક એવી તાંદળાની ખીચડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ખીચડી બનાવવા માટેનું માપ સેટ કરી લઈશું. તો અહીંયા આપણે અડધી વાટકીથી થોડીક વધારે આપણે આ તાંદળા લીધા છે. તો કોદરી અને તાંદળા બે અલગ અલગ આવે છે. અહીંયા આપણે આ રીતના પીળા કલરના જે આવે છે એ તાંદળા કહેવામાં આવે છે. કોદરી ચોખાની જેમ વ્હાઈટ આવે છે અને પીળી આપણે મગની મોગર દાળ આવે છે તે લઈશું. તમે ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. આ ખીચડી સાદી પણ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણે હેલ્ધી, પૌષ્ટિક અને ટેસ્ટી આ ખીચડી બનાવીને તૈયાર કરીશું. આ ખીચડીનો તમે ફક્ત એક બાઉલ ખાશો તો પણ આખો દિવસ તમને ફૂલ એનર્જી રહેશે. એટલે આપણે વેજીટેબલથી ભરપૂર આ ખીચડી બનાવીને તૈયાર કરીશું. તમે સાદી પણ બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે એક વાસણની અંદર આપણે બંનેને ભેગા કરી લઈશું અને પછી આપણે 2થી 3 પાણી એકદમ સારી રીતે આપણે ધોઈ લઈશું. તો અહીંયા આપણે વેજીટેબલથી ભરપૂર આ ખીચડી બનાવવાની છે. તો તેની માટે આપણે જેટલા હોય એટલા આપણે આ ખીચડીની અંદર વેજીટેબલ એડ કરીશું, એટલે ખીચડી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એક મીડિયમ સાઇઝનું આપણે નાનું બટાકું લીધું છે, 50 ગ્રામ આપણે દૂધી લીધી છે, અડધી વાટકી જેટલા વટાણા છે, અડધી વાટકી જેટલી પાપડી છે, એક મીડિયમ સાઇઝનું ટામેટું છે, થોડા મીઠા લીમડાના પાન, એક મરચું, 7થી 8 તળેલા આપણે કાજુના ટુકડા લઈશું. થોડાક આપણે ગરમ મસાલા એડ કરીશું. અહીંયા 1 ટેબલ સ્પૂન જીરું લીધું છે, 4થી 5 આપણે મરી લીધા છે અને 4થી 5 આપણે લવિંગ લીધા છે, એક બાદિયાનું ફૂલ લીધું છે, 2 સૂકા મરચાં લીધા છે અને 2 તમાલપત્ર લીધા છે. બીજા આપણે રોજિંદા મસાલાનો ઉપયોગ કરીએ છીએ તે આપણે લઈશું. તો હવે આપણે ખીચડીનો વઘાર કરીશું. ગેસ ઉપર આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણું કુકર ગરમ થઈ જાય એટલે આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ ખીચડી આપણે 3થી 4 વ્યક્તિને સર્વ થાય એટલી બનાવી રહ્યા છીએ. તો આપણું તેલ એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે જીરું અને થોડા ખડા મસાલા એડ કરીશું, તમાલપત્ર એડ કરીશું, સૂકા મરચાં એડ કરી દઈશું, કાજુ એડ કરી દઈશું, મીઠા લીમડાના પાન એડ કરીશું, એક લીલું મરચું એડ કરી દઈશું, સમારેલી ડુંગળી એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે બટાકું એડ કરી દઈશું, દૂધીના ટુકડા એડ કરીશું. અહીંયા આપણે બધા જ શાકભાજી એક પછી એક એડ કરી દેવાના છે.
હવે આપણે બધા શાકભાજીને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના શાકભાજી જો કટિંગ કરીને તૈયાર હશે તો ખીચડી ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અને આ ખીચડી એટલી હેલ્ધી અને પૌષ્ટિક બનીને તૈયાર થાય છે કે કોઈ પણ બીમારી હોય તો પણ તમે આ ખીચડી ખાશો તો તેના ખૂબ જ તમને ફાયદા મળી રહેશે. અહીંયા આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે મસાલા કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ માટે આપણે શાકભાજીને તેલની અંદર થવા દઈશું. તો અહીંયા 1 મિનિટ પછી આપણા શાકભાજી એકદમ સરસ કૂક થઈ ગયા છે અને મસાલા આપણા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે જે તાંદળ દાળ અને મગની દાળને ધોઈને રાખી છે તે આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે પાણી એડ કરીશું. અહીંયા હું 4થી 5 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. આ ખીચડીની અંદર પાણી થોડું વધારે હશે અને ઢીલી ખીચડી હશે તો જ ખીચડી ખાવાની ખૂબ મજા આવશે, એટલે પાણી તમારે થોડું વધારે જ એડ કરવાનું. અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ સમયે તમારે ચેક કરી લેવાનું, કોઈ પણ મસાલા ઓછા હોય તો તમે એડ કરી શકો છો. આ સમયે આપણે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધું જ મિક્સ કર્યા પછી છેલ્લે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘીના લીધે તમારે ખીચડીની ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને આખા દિવસમાં તમારે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘીનો ઉપયોગ કરવો જરૂરી છે. તો હવે આપણે ઢાંકણને બંધ કરી દઈશું અને આપણે 4થી 5 વિસલ એકદમ ધીમા ગેસ ઉપર આપણે થવા દઈશું. તો અહીંયા આપણી ખીચડી 4થી 5 સીટી થઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો ખીચડીને આપણે એકવાર સરસ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી આ ખીચડી બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આપણે ગરમા ગરમ ખીચડીને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ હેલ્ધી, પૌષ્ટિક અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવી તાંદળાની ખીચડી. તો આ ખીચડી તમે એકવાર બનાવીને ખાશો તો ઘરના બધા જ વ્યક્તિ આ ખીચડી ખાઈને ખુશ થઈ જશે અને શરીર માટે તો એટલી હેલ્ધી અને પૌષ્ટિક છે. જે લોકો બીમાર રહે છે તે લોકો આ ખીચડી રોજે બનાવીને ખાશે તો તેમની ગમે એવી બીમાર રહેશે તે પણ દૂર થઈ જશે. ખીચડીની ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને ઉપરથી આપણે ખીચડીની ઉપર થોડું ઘી એડ કરીશું.
તો તાંદળાની ખીચડી ખાવા માટે તૈયાર છે. ખીચડી સાથે આપણે કાકડી સર્વ કરી છે અને દહીં સર્વ કર્યું છે. આ ખીચડી તમે રોજે બનાવીને ખાશો તો ચોખાની ખીચડી તો ખાવાનું ભૂલી જ જશો અને તમે આ ખીચડી ખાધા પછી તમને મહિનામાં જ ઘણો બધો ફરક લાગશે. એટલે જે લોકો બીમાર હોય, ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય, બ્લડ પ્રેશર હોય કે વજન ઉતારવો હોય તો પણ તમે રોજે આ ખીચડી બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી, પૌષ્ટિક અને તેની અંદર આપણે જે વેજીટેબલનો ઉપયોગ કર્યો છે તેનો પણ આપણને ભરપૂર પ્રમાણમાં આપણને તેના ગુણો પણ મળી રહે છે. ખાસ જે લોકો વેટ લોસ કરે છે તે લોકો ડિનરમાં કે બપોરે લંચમાં આ ખીચડી બનાવીને ખાશે તો સડસડાટ વજન ઉતરશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે તાંદળાની ખીચડી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ખીચડીની રેસીપી કેવી લાગી. જો તમને આ ખીચડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.